ભાઈ, શોર્ટ વિડીયો એને ચાનો બનાવો તો એમાં જો કેટલી બધી ચા ઢોળી.
પણ ઈ ક્યાં લેવાનું છે? મારે અડધું જોતું છે.
દેખાડવાનું છે, બધું દેખાડવાનું છે. જો, તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે અત્યારમાં વોકિંગમાં નીકળી ગયો છું સવાર સવારમાં. જો, સુરજ નારાયણ, અત્યારે સુરજ નારાયણ જો તડકો નીકળી ગયો છે. હું વોકિંગમાં નીકળી ગયો છું. વોકિંગમાં નીકળવી તો સવાર સવારમાં મજા આવે છે, શરીર પણ સારું રહે અને હાલવાની મજા આવે છે. તો ભાઈ, વોકિંગ કરીને આવીને ફ્રેશ થઈ ગયા, કમ્પ્લેટ ફ્રેશ થઈને દીવાબત્તી કરી લીધા છે, કેમ કે કામ પર જવું છે. અને સંગીતા જો બહાર વાળવા જાય છે, સફાઈ કરે, કેમ કે બહાર એટલો કચરો હોય છે, વાળવું પડે છે. અને છોકરાઓ અંદર રમે છે. જો બે બેઠા છે, એક જો પાછળ બેઠી ભવ્ય અને ધાર્મિક. એ તૂટી જશે. તો અત્યારમાં તો શું છે, આ ઠંડક એવું હોય ને તો અત્યારમાં તો મજા આવે, પણ બપોર પછી બહુ ગરમ થઈ જાય છે અહીંયા આ બધું. તો અંદર રાતે રહેવાતું નહોતું. રાતે તો હું જો આ ખાટલો નાખીને જ બહાર સૂતો હતો, પણ રાતે પછી મચ્છર બહુ કરડવા મળ્યા તો પછી અંદર વહી જવું પડ્યું. તો બસ એમ જ વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ. ધાર્મિક છે ને પાણી પાઈ છે ઝાડવાને અને છોકરીની રિંગ નાખી છે. જુઓ તમે, અય કેમ એની માથે નાખે છો? આ કાંઈ હોળી છે?
હા, હોળી છે ને.
એ ઝાડવાને બધે પાઈ દે. રોજ જોઈ ઝાડવાને પાતો હોય છે. ભવ્યાને પાવું હોય પણ એ કાંઈ એને પાવા ન દે. પાણી પાવા હાટું છે ને બે રોજ બાંધે, તો મારે પાવું છે, મારે પાવું. જો ભવ્યા પાછા તુલસી પાન ખાશે, માંજર માંજર તોડે.
પાન ન ખવાય.
કેમ કે તું બધે ઝાડવાને પાઈ દે. હાલ, મોર્નિંગ વર્ક છે આ ધાર્મિકનું, એ એનું ઝાડવું છે.
દરરોજ સવારે પાણી પીવડાવે.
દરરોજ સવારે એ છે ને ઝાડવાને પાણી પાતો હોય છે.
ઓહો, કતરું ભરાઈ ગયું.
આટલું બધું ન નખાય. મિત્રો, હવે હું જાઉં છું કામ પર અને જો ધાર્મિક છે ને ભાગનું વેન કરે છે, તો પહેલાં હું એને છે ને ભાગ અપાઈ આવું, નકર પાછો ઠેઠ સુધી ફોનમાં ત્યાં નકરું એ એ કર્યા કરશે ને મને ફોન કર્યા કરશે. તો
મેં હાથે ચોટલી લઈ લીધી, રિંગ નાખીને તૈયાર અને લાઈન પેન કરી લીધી. નવા કપડા.
જો બબલા લઈને અંદર ભાગ્યો. શ્રેયુ આવ્યો રમવા. જો અહીંયા હવે શ્રેયુ આવ્યો, શ્રેયમાં કરશે. તો આજે મામાદેવ લીમડાવાળા આજે ઉત્સવ છે, તો દર્શન કરતા જઈએ આપણે મંદિરે. મામાદેવ.
ઓમ ભૂર્ભુવસ્વઃ નમો ભગવતે સિદ્ધિવિનાયક દેવતાભ્યો નમઃ. ભગવાનના ચરણ ઉપર પુષ્પ પધરાવો. આસન સ્થાને કૃષ્ણના ચરણ ધોતા હોય ભાવના કરવાની. ચરણ કમળ
જળ હું ચડાવું, સ્વીકારો મારા.
રાખો. હવે ભગવાનના હસ્તકમળ દાતા હાથ ધોતા હોય એ ભાવના કરી છે.
આજે મામાદેવનો પાઠ ઉત્સવ છે. તમે
હસ્ત કમળ માર્ગ્ય હું આપું,
આજ રાતે અહીંયા ડાક પ્રોગ્રામ પણ છે.
હસ્ત કમળમાં અર્ઘ્ય હું આપું.
હસ્ત કમળ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? 4:15 થઈ ગયા છે. હું કામ પરથી આવી ગયો છું. વિડીયો કાંઈ બહુ આગળ બનાવ્યો નહોતો કામનો. હું ઘરે આવી ગયો છું અને ભવ્ય અને ધાર્મિક બંને સૂતા છે અને સંગીતા અત્યારે એ શું કરતી છે, હમણાં આવે એટલે તમને બતાવું, એનું કામ કરતી હશે. તો વિડીયોમાં બન્યા રહેજો. રસોડામાં બહુ તડકો લાગે, જુઓ તમે, આ સીધો તડકો આવે, તડકો બહુ લાગે છે. અને જો સંગીતા આવી ગઈ છે ને
પાણી પીવા.
પાણી પીવા આવી છે. તો ભવ્ય ધાર્મિક તો હોઈ ગયા.
હા,
હે,
બહાર જવું છે
એટલે મેં કીધું કેમ અત્યારે તૈયાર થઈ હતી કે બહાર જવું છે. ક્યાં જવું છે બહાર?
ફરવા.
તડકાને? હે,
તડકાનું નહીં, સાયો આવે ત્યારે પણ તૈયાર તો થઈ જાવ ને.
તો ભાઈ બેક કેમેરાથી નહોતું એને ઓલું સેલ્ફી કેમેરો કરો હતી કે મને મારો શૂટિંગ દેખાવું જોઈએ તો એને મજા આવે, તો આપણે એમ કરી દઈએ. એટલે બસ, હું કહો બોલો.
કઈ નહીં, બહાર જવું હતું ને એટલે તૈયાર.
તો ભાઈ તમે જુઓ, આવા તડકાનું ક્યાંય બહાર જવાય?
અત્યારે નહીં, છાંયો આવે ત્યારે.
તે તો અત્યારથી તૈયાર થઈ ગયા ને. જો યાદ બહુ આવે છે. તો ચા પાણી પેલા બનાવો ચા, પછી બધી વાત.
ચા
જો ચા બનાવવાની છે. હે,
તમારું શૂટિંગ જોતું છે.
હા, પણ તોય શૂટિંગ આવી.
તમારે ચા.
ભાઈ શોર્ટ વિડીયો એને ચાનો બનાવો તો એમાં જો કેટલી બધી ચા ઢોળી.
પણ એ ક્યાં લેવાનું છે? મારે અડધું જોતું છે.
દેખાડવાનું છે, બધુંય દેખાડવાનું છે. જો એ કે વિડીયો ન બતાવતા, એ ખાસ આવું થાય ભાઈ, વિડીયો લેવા જાય ને એમાં જો હાલત જોવો તમે.
નહીં, પત્તી યાર, ચાય પત્તી.
હું પતા નહીં પતિ, ચાય પત્તી ગઈ હેઠી બધી.
તમે બોલ બોલ કરતા હતા એમાં ઉભરાઈ ગયું.
કોઈ બોલ બોલ નથી કરતું, ધ્યાન નહોતું, ધ્યાન હતું વિડીયો બનાવવામાં.
તો કહેતા હતા.
હવે વિડીયો બનાવવામાં ચા ઉભરાઈ ગઈ જો બધી. આમાં શું કરવું? વિડીયો બનાવવો એટલે ઉભરો લેતો હોય, વિડીયો લેવો તો આમ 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 કરવામાં રહ્યા તો ચા બધી ગઈ. આવું છે ભાઈ, વિડીયો ન કરાવો એટલું ઓછું છે. કોમેન્ટમાં લખજો હવે આમાં શું કરવું.
કઈ નહીં, ઉભરાઈ જાય, બધાયથી થાય એવું તો.
એ થતું હોય વિડીયો બનાવવા ન ઉભરાવવું જોઈએ, આમ ભલે ઉભરાઈ જાય. હવે પી લો ચા.
હાલો,
શું આવે આમાં, શું થયું?
દૂધ લેવા કરીને એને.
ચા તો રહી નહીં હવે કે હાલો બધી તો ઉભરાઈ ગઈ. જો બીજું દૂધ લઈ આવ્યો પાછું એ આપે, એમ કે ધાર્મિક ભવ્યને પછી જોવે. આવું છે, વિડીયો ન કરાવે એટલું ઓછું.
ને બધી નથી ઉભરાણી છે, એક જ ઉભરો આવ્યો. બધી ચા ચા કઈ નથી ઉભરાઈ.
એવું છે. શોર્ટ વિડીયો મૂકી દીધો છે અમે, તો જોજો શોર્ટ વિડીયો અને પૂરો વિડીયો પણ આવશે. પૂરો વિડીયો તમે અત્યારે જોતા હશો, પણ શોર્ટ વિડીયો કેવો લાગ્યો છે એ તમે કહેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
હા, કયો. તો જો ભવ્ય અને ધાર્મિક હવે જાગી ગયા છે.
મને એમ સમજાતું નથી ના.
અને જો આ ધાર્મિક જાગીને ઊભો છે એમ કરીમાં આમાં ઓઠ જો મોટું જબર થયું, આ ખેંચે છે
તાર પપ્પા જેવું થઈ જશે ઓઠે નકરું આમ તાર પપ્પા કરે.
એમ ન કરતો બસ.
એને તમારે જેવું ટેવ પડી ગઈ, તમે નકરું આ કરો ને એટલે.
લે હું ક્યાં એવું કરું?
હા, હમણાં કર્યું નકરું આમ જ કરે, એને એવી ટેવ પડી ગઈ. હારો હાર રે ને તારે હોય ને હું કેટલી વાર ટોકું ભવ્યાને ખબર છે નકરું.
તમારે તો ખબર, તમારે તો કીધું તું
હું કીધું તું મેં?
બીજાના ઓર નહીં ખેવાના.
નોસ કહેવાય ને તો બીજાના ના પડ્યા તો કે પોતાના ઓઠ ખેંચવાના,
મને કઈ દેખાતું નથી યાર,
હા,
બીજાના ના પડ્યા એટલે હે
આ ચા બધી નથી.
તમારે કીધું તું ખેવાના, બીજાના નહીં.
બીજાના નહીં ખેવાના, તે આપણા ન ખેવાય.
મને નવું લાગ્યું.
તો જો ભવ્ય આવી,
પછી લોજિક લે.
હાય.
સારું.
ભવ્ય માથું વળે છે. ઊભો રે બહુ માથું વળે એટલે પછી રમવા જાજો. મામાદેવની યાત્રા નીકળી છે ભાઈ.
અરે મોદી સરકાર મારે આનંદ છે રોજ, નથી કાંઈ મારે ખોટ, મારા મામાની છે મોજ. અરે મોદી સરકાર મારે, અરે અરે જીવન છે જંજાળ મેરીનો ન હાલે હાલે મારા.
મામાની સરકાર.
તો મામાદેવની શોભાયાત્રા નીકળી હતી, આપણે બધા દર્શન કર્યા અને હવે ધાર્મિક જાય છે રમવા શ્રેયુ પાસે. ભવ્યા ત્યાં જ છે અને જો આવી ગયું છે દાદાનું ઘર.